રાજ્ય સરકાર દ્વારા ગુણવત્તા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ગુણવત્તા રથયાત્રા તથા વર્કશોપ યોજાશે. જે અંતર્ગત કચ્છ જિલ્લાના ગાંધીધામના ચેમ્બર ભવન ખાતે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતની એમએસએસએમઈ ઇકોસિસ્ટમને મજબૂત કરવાની દિશામાં ભરાયેલ નિર્ણાયક પગલાં હેઠળ ગુણવત્તા યાત્રા ગાંધીધામ કચ્છ પહોંચી હતી, જેમાં ઉદ્યોગોના અગ્રણીઓ, ગુણવત્તાસભર નિષ્ણાંતો તથા સરકારી અધિકારીઓને એકસાથે લાવીને સર્વસમાવેશક અને ટકાઉ ઔદ્યોગિક વિકાસનો માર્ગ તૈયાર કરવામાં આવ્યો હતો. ગુણવત્તા યાત્રા રાજ્યભરમાં આશરે પંચાવન દિવસ સુધી ચાલુ રહેશે, જેમાં સુરત, વડોદરા, સિદ્ધપુર, વિદ્યાનગર, ગાંધીનગર વગેરે જેવા મુખ્ય ઔદ્યોગિક કેન્દ્રો સહિત અન્ય વીસ જિલ્લાઓ સુધી પહોંચશે અને ગુજરાતના ઉદ્યોગોમાં ગુણવત્તા અને ઉત્કૃષ્ટતા પ્રત્યેની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવશે. આ વર્કશોપમાં બેક ટુ બેક ટેકનિકલ સેશનની શ્રેણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા હેલ્થકેર, શિક્ષણ અને ઉદ્યોગ જેવા ક્ષેત્રોમાં સ્થાપિત ગુણવત્તાયુક્ત વ્યવસ્થાઓ અને પ્રક્રિયાઓની સ્થાપના ક્યુસીઆઈના સંયુક્ત નિયામક શ્રી મોહિતસિંહ દ્વારા કરવામાં આવી હતી. ક્યુસીઆઈના જોઈન્ટ ડિરેક્ટર ડોક્ટર ભૂમિ રાજ્યગુરુ દ્વારા ઇનહાઉસ પ્રયોગશાળાઓમાં ગુણવત્તા અને કાર્યકારી ઉત્કૃષ્ટતા ચલાવવા માટે ક્યુસીઆઈ દ્વારા એનએબીએલ એક્રેડિટેશન ઓફર કરાઈ હતી તથા શ્રીમતી દર્શના જૈન, ઝેડઈડી ફેકલ્ટી દ્વારા એમએસએમઈ માટે ગુણવત્તાયુક્ત ઉત્કૃષ્ટતા વધારવા માટે ક્યુસીઆઈ દ્વારા ઝેડઈડી અને એલએએન પ્રમાણપત્રો ઓફર કરવામાં આવ્યા હતા.